Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ અગિયાર ગણિત ચેપ્ટર નંબર એક ગણ આપણે જોઈ રહ્યા હતા. આજે આપણી પાસે છે લેક્ચર નંબર નવ. આજના વિડીયોની અંદર આપણા આગળના ઉદાહરણને સોલ્વ કરવાના છે, જેની અંદર યોગગણ અને છેદગણ વિશે આપણે સમજવાનું છે અને એ સિવાય વેન આકૃતિ વિશે આપણે સમજવાનું છે. બહુ જ સરળ આ ટોપિક છે કે યોગગણ કેવી રીતના શોધવો અને છેદગણ કેવી રીતના શોધવો. બે ગણ આપેલા છે એ અને બી, એનો કાં તો યોગ શોધવાનો કાં તો છેદ શોધવાનો. બહુ એટલે બહુ જ સિમ્પલ આ ઉદાહરણ છે. ઓકે, અને વેન આકૃતિ પણ બહુ જ સરળ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. બહુ જ સરળતાથી આપણે ઘણા બધા ઉદાહરણ આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર પહેલાના રહેલા દરેકે દરેક ઉદાહરણ જે બાર પછીના રહ્યા એ દરેકે દરેક આપણે જોવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને દરેકે દરેકની અંદર એ જ જોવાનું કીધું છે કે એ યોગ બી શોધો. પછી જે આગળના ઉદાહરણ છે પંદર, સોળ, સત્તર, એની અંદર આપણને છેદ શોધવાનું કીધેલો છે. તો હું હાલ ડાયરેક્ટલી એક અલગ ઉદાહરણ લઈને તમને યોગ ગણ કેવી રીતના શોધવો અને છેદ ગણ કેવી રીતના શોધવો એ તમને કમ્પ્લીટ સમજાવી દઉં. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર માની લઈએ કે આપણને કોઈ ગણ આપેલો છે એ. ગણ એ બરાબર આપણને આપ્યું છે એક, બે અને ત્રણ. એવી રીતના ગણ બી બરાબર આપણને આપ્યું છે કે ત્રણ, ચાર, પાંચ. તો જે આમ ઊભો યુ કહીએ, જેને યુ કહીએ, ઓકે, એને આપણે શું કહીશું? યોગ કહીશું. જે ઉલટો યુ હોય એને આપણે શું કહીશું? છેદ કહીશું. ઓકે, તો એ યોગ બી અને એ છેદ બી. તો આના આ બે ગણ આપણને આપેલા રહ્યા. તો આના માટે આપણે એ યોગ બી શોધીએ અને એ છેદ બી શોધીએ. આ એક જ ઉદાહરણ દ્વારા તમને દરેકે દરેક ઉદાહરણ કમ્પ્લીટ ખબર પડી જશે. સૌપ્રથમ આપણે શોધીએ એ યોગ બી અને બીજા નંબરની અંદર આવશે એ છેદ બી. એ યોગ બી મતલબ શું કરવાનું? એ ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો, બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો બધાને ભેગા કરીને એક જ કૌંસની અંદર લખી દેવાના. શું કીધું? એ ની અંદર રહેલા દરેકે દરેક ઘટક અને બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટક એક જ કૌંસની અંદર લખી દેવાના. કૌંસ કરીએ આપણે અહીંયા આગળ. એ ની અંદર કયા કયા ઘટક છે? એક, બે, ત્રણ. તો એક, બે, ત્રણ. બી ની અંદર કયા કયા ઘટક છે? ત્રણ, ચાર, પાંચ. તો ત્રણ, ચાર, પાંચ. પણ આપણને ખબર છે કે ગણની અંદર કોઈ પણ સંખ્યાનું પુનરાવર્તન થાય નહીં. તો આપણે ત્રણ ને કેટલી વખત રાખીશું? એક જ વખત રાખીશું, એનું પુનરાવર્તન થવા દઈશું નહીં. ઓકે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ આપણને શું મળી ગયો? એ અને બી નો યોગ ગણ મળી ગયો. હવે એવી રીતના એ રીતના છેદ ગણની અંદર આપણે શું કરવાનું? તો કે એવી સંખ્યા કે જે એ અને બી બંનેની અંદર હાજર હોય. શું કીધું? એવી સંખ્યા અથવા તો એવો ઘટક કે જે એ અને બી બંનેની અંદર હાજર હોય. અહીંયા આગળ એક છે પણ અહીંયા એક નથી, અહીંયા બે છે પણ અહીંયા બે નથી, અહીંયા આગળ ત્રણ છે, અહીંયા આગળ પણ ત્રણ છે. તો એવો કયો ઘટક છે કે જે બંનેની અંદર હાજર હોય? તો કે ત્રણ. તો જે ત્રણ ઘટક રહ્યો એ આપણો શું કહેવાશે? એ અને બી નો છેદગણ. બહુ જ સરળતાથી ખબર પડી ગઈ. એ યોગ બી મતલબ જેટલા પણ ઘટકો એ અને બી ની અંદર આપેલા છે બધાને ભેગા કરીને લખી દેવાના, પુનરાવર્તન થવું જોઈએ નહીં.
અને એ છેદ બી મતલબ શું થશે? તો કે જે ગણ, જે ઘટક બંનેની અંદર હાજર હોય, બંનેની અંદર કોમન હોય, એ કોમન ઘટક આપણે આની અંદર લખી દેવાના. આ ઉદાહરણ તમે જાતે ટ્રાય કરો, તમને જાતે જ આવડી જશે, અને જો ના આવડે તો વિડીયોમાં પાછા આવો. તો સ્ટાર્ટ કરીએ. અહીંયા આગળ આપણને એ એ બરાબર શું આપ્યું? બે, ચાર, છ, આઠ, અને બી બરાબર આપ્યું છે છ, આઠ, દસ, બાર. તો આપણને આનો એ યોગ બી મેળવવાનું કીધેલું છે ઉદાહરણ નંબર બાર ની અંદર. એ યોગ બી, તો આપણે લખીએ એ યોગ બી બરાબર શું થશે? અહીંયા રહેલા દરેક દરેક ઘટકના, અહીંયા રહેલા દરેક દરેક ઘટકના અહીંયા આપણે ભેગા લખી દઈએ એટલે આપણને એ યોગ બી મળી જશે. અહીંયા આગળ બે, ચાર, છ, આઠ. હવે અહીંયા આગળ છ અને આઠ ઓલરેડી અહીંયા આગળ આવી ગયા, તો એનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. તો છ અને આઠ આવી ગયા તો વધ્યું દસ અને બાર. તો દસ અને બાર. ઓકે, આ થઈ ગયું આપણું ઉદાહરણ નંબર બાર પૂરું. આવું ને આવું જ્યારે તમે ચોપડીની અંદર જોશો તો તમને ખબર પડશે કે આપણને ઉદાહરણ નંબર પંદરમાં શું કીધેલું છે. ઉદાહરણ પંદર, ઉદાહરણ પંદર ની અંદર આપણને કીધેલું છે કે જે ઉદાહરણ બાર રહ્યું એની અંદર ને અંદર શું શોધો? એ છેદ બી શોધવાનું છે. શું કીધેલું છે? એ છેદ બી શોધવાનું. તો હવે આપણે એની સાથે સાથે ઉદાહરણ પંદર પણ જોઈ લઈએ. આ જે આપણે જવાબ લખીશું એ ઉદાહરણ પંદર નો લખીશું. ઓકે, એની અંદર આપણને શોધવાનું કીધું છે એ છેદ બી. હવે એ છેદ બી મતલબ શું? તો કે એ અને બી બંનેની અંદર રહેલા કોમન ઘટક, કોમન મતલબ સામાન્ય, કે જે બંનેની અંદર હાજર હોય. અહીંયાથી ખબર પડી ગઈ, અહીંયા પણ છ અને આઠ છે, અહીંયા પણ છ અને આઠ છે. તો છ અને આઠ એ આપણો શું કહેવાશે? છેદગણ. કોનો? એ અને બી નો. તો આ થઈ ગયું આપણું ઉદાહરણ નંબર પંદર. ઓકે, આના આના જ માટે હમણાં હું તમને વેન આકૃતિ પણ સમજાવી દઉં. પહેલા આ બે ઉદાહરણને પતાવી દઈએ. અહીંયા આપ્યું છે ઉદાહરણ નંબર તેર ની અંદર ગણ એ બરાબર એ ઈ આઈ ઓ યુ આપણને સ્વર આપેલા છે અને બી બરાબર એ I U છે. તો બતાવો કે એ યોગ બી બરાબર એ. પહેલા નંબરની અંદર આપણે ડાબી બાજુ લઈ લઈએ. ડાબી બાજુ શું આપેલું છે આપણને? ડાબી બાજુ બરાબર એ યોગ બી, એ યોગ બી બરાબર. ચલો આપણે એ યોગ બી શોધીએ. એ આપણને શું આપેલા છે અહીંયા આગળ? એ ઈ આઈ ઓ યુ. તો લખી દઈએ એ ઈ આઈ ઓ અને યુ. જ્યારે પછી શું કરીએ? યોગ બી ની કિંમત કેટલી આપણી પાસે? એ I U. હવે એવા કયા છે બંનેની અંદર કે જે આપણે દરેકે દરેક લખી દઈ, સોરી અહીંયા આગળ યોગ ગણ શોધવાનું મતલબ દરેકે દરેકનું શું કરી દઈશું? ભેગા કરીને લખી દઈશું. તો બરાબર એ ઈ આઈ ઓ you. Okay, હવે આના ગણ લખીએ. અહીંયા આગળ શું? એ I U. તો ઓલરેડી અહીંયા આગળ એ આઈ અને યુ આવી જ ગયા, મતલબ આપણે નવા કોઈ લખવાની જરૂર રહેતી નથી, કારણ કે અહીંયા આગળ આપેલા ત્રણે ત્રણ ઘટક ઓલરેડી અહીંયા આગળ આવી ગયા, મતલબ એનું પુનરાવર્તન થશે નહીં. હવે તમે ધ્યાનથી જો, આપણને રકમમાં શું આપ્યું હતું? એ બરાબર આ પાંચ સ્વર. તો આપણને જવાબમાં શું મળ્યો? આ બંનેનો જ્યારે આપણે યોગ ગણ લીધો તો આપણને એ જ જવાબ મળ્યો એ ઈ આઈ ઓ યુ, કે જેના આપણે શું લખી શકાય? એ લખી શકાય. હવે આ એ અને ડાબી બાજુ શું હતી આપણી પાસે? એ યોગ બી. તો ડાબી બાજુ એ યોગ બી બરાબર આપણને જમણી બાજુ મળી ગયું એ. તો ડાયરેક્ટ લખી દેવાનું કે એ યોગ બી બરાબર એ, અથવા તો લખવું હોય તો ડાબા બરાબર જબા, આપણને જે અનુકૂળ લાગે લખી દેવાનું. ઓકે, સિસ્ટમેટિક દાખલો ગણવાનો. પહેલા નંબરની અંદર ડાબી બાજુ લીધી એ યોગ બી, એ યોગ બી ની કિંમત સુધી નીચે આપણને જે જવાબ મળશે એ આપણી પાસે કોની કિંમત હતી? એ ની, તો ડાયરેક્ટ જ નીચે લખી દેવાનું એ, અને એની જ નીચે આપણે એવું લખવું હોય જબા, તો એવી રીતના પણ લખી દેવાનું, કારણ કે ઉપર ડાબા લખ્યું હતું, જમણી બાજુ આપણને જમણી બાજુ મળી જ ગઈ જબા. ઓકે, તો આપણી પાસે સોલ્વ થઈ ગયું, એ યોગ બી બરાબર એ આપણને મળી ગયું. હવે જોઈએ આપણને રકમની અંદર શું કીધું છે કે ધોરણ શાળાની હોકી ટીમમાં ધોરણ અગિયારના વિદ્યાર્થીઓનો ગણ આપેલો છે. આખી રકમ એ નહીં લખેલી, આપણને એવું આપેલું છે કે ધોરણ અગિયારની અંદર રહેલી હોકી ટીમમાં જે વિદ્યાર્થીઓ રહેલા છે એમનો આપણને ગણ આપેલો છે, અને અહીંયા આગળ ફૂટબોલ ટીમમાં રમતા વિદ્યાર્થીઓનો ગણ આપણને વાય આપેલો છે. તો આપણને એક્સ યોગ વાય શોધવાનો કીધેલો છે. એક્સ યોગ વાય આપણે પહેલા જ લેક્ચરની અંદર કીધું હતું, કોઈ નામ હોય, કોઈ સંખ્યા હોય, કોઈ વસ્તુ હોય, કોઈ ફળ હોય, એ દરેકે દરેકને જો આપણે ભેગા કરીએ તો એ આપણને ગણ મળે. અહીંયા સંખ્યાની જગ્યાએ બધા નામ આપેલા છે. તો આપણે શું શોધવાનું? એક્સ યોગ વાય. તો એક્સ યોગ વાય બરાબર આપણને શું મળશે? તો અહીંયા આગળ ગણ એક્સ અને ગણ વાય એની અંદર રહેલા દરેકે દરેક ઘટક એને ભેગા કરીને લખી દઈએ. અહીંયા આગળ જે રામ, ગીતા, અકબર આ બધા શું કહેવાશે? ગણના ઘટકો કહેવાશે. તો આર્યા ત્રણ ઘટકો કયા આવશે? પહેલા નંબરમાં આવશે રામ, પછી આવશે ગીતા, પછી આવશે અકબર, પછી આ ત્રણ ગીતા ઓલરેડી આવી ગયું તો એને પુનરાવર્તન ના થવું જોઈએ, પછી આવશે ડેવિડ અને પછી આવશે અશોક. ઓકે, તો આ શું થઈ ગયું? આપણને એક્સ યોગ વાય મળી ગયો. આપણા ઉદાહરણ બાર, તેર, ચૌદ પતી ગયા. એ સિવાય ઉદાહરણ પંદર ની અંદર આપણે આર્ય જોઈ લીધું. ઉદાહરણ નંબર સોળ ની અંદર જુઓ તો આપણને ખબર પડશે કે આપણને જે ઉદાહરણ ચૌદ આપેલું હતું એની એની જ અંદર આપણને એક્સ છેદ વાય શોધવાનો કીધેલો છે. ઉદાહરણ નંબર સોળ ની અંદર આપણને એક્સ છેદ વાય શોધવાનું કીધેલું છે કે જે ઉદાહરણ નંબર ચૌદ રહ્યું એમાં ને એમાં એક્સ છેદ વાય શોધો, તો આપણે એ પણ શોધી દઈએ. હવે એક્સ છેદ વાય, એક્સ છેદ વાય મતલબ શું થશે? તો કે એવો ગણ, મતલબ એવો ઘટક કે જે બંનેની અંદર હાજર હોય. અહીંયા આગળ રામ છે, અહીંયા આગળ નથી. અહીંયા ગીતા છે તો અહીંયા આગળ ગીતા હાજર છે. અહીંયા અકબર, ડેવિડ, અશોક, બીજા એક પણ ગણ મેચ થતા નથી. તો કયા બે ઘટકો? ગીતા નામના જે વિદ્યાર્થીઓ એ બંનેની અંદર હાજર છે. તો આનો જવાબ આપણી પાસે શું આવશે? તો કે ગીતા. એ આપણને શું મળી ગયો? એક્સ છેદ વાય મળી ગયો. ઓકે, અને આપણને એવું પણ કીધું છે કે આનું અર્થઘટન કરો. આનું અર્થઘટન ઉપરથી આપણે શું કહી શકાય કે રામ, ગીતા, અકબર, ડેવિડ અને અશોક જે રહ્યા એ શું કહેવાય? એનો યોગ ગણ છે. અને એ સિવાય ગીતા જે રહી એ બંને હોકી ટીમ અને ફૂટબોલ ટીમ બંનેમાં રમે છે. આપણે એવું અર્થઘટન કરી શકાય. ઓકે, તો આ થઈ ગયા આપણી પાસે ઉદાહરણ બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. ઉદાહરણ નંબર સત્તર પણ જોઈ દઈએ. આપણને શું આપ્યું છે ઉદાહરણ સત્તર ની અંદર? એક કામ કરીએ, ગણ એ અને ગણ બી આપણને આપેલો છે, અલગથી જોઈએ. ઓકે, આના પહેલા પૂછી દઈએ, પછી આપણે જોઈએ ઉદાહરણ નંબર સત્તર.
નંબર સત્તર ની અંદર આપણને શું આપેલું છે? બે ગણ આપ્યા છે, એ અને બી. આપણને શું કીધું છે? જો ગણ એ અને બી આર્યા આપેલા હોય તો એ છેદ બી શોધો અને એના ઉપરથી બતાવો કે એ છેદ બી બરાબર બી. આવું એ છેદ બી બરાબર બી ક્યારે કહી શકાય? કે જ્યારે આપણે એનો છેદ ગણ શોધીએ તો આપણને શું મળે? બી ના જ દરેકે દરેક ઘટક મળે. અને એ યોગ બી બરાબર આપણને જો એ કીધું હોય તો એ ક્યારે મળે? કે જ્યારે બધા ઘટકોનો આપણે ભેગા કરીને લખીએ તો આપણને ગણ એ જ મળે. ઓકે, એ આપણે સમજીશું, દાખલાની અંદર સમજીએ. ઓકે, તો આની અંદર આપણે સ્ટાર્ટ કરીએ. એક્ઝામ્પલ નંબર સત્તર. પહેલા નંબરની અંદર આપણને આપેલું છે એ અને બી માટે શું શોધવાનું? એ છેદ બી શોધીએ. તો એ છેદ બી, જ્યારે એક્ઝામની અંદર તમે દાખલો ગણો તો એ છેદ બી બરાબર પહેલા નંબરની અંદર ગણ એ લખવાનો, પછી છેદ અને ગણ બી લખવાનો અને એના પછી નીચે શું દર્શાવવાનું? એનો જવાબ. ઓકે, તો એ બરાબર આપણને શું આપેલું છે? એક થી દસ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ઓકે, તો આ થઈ ગયો એ, પછી છેદ, તો આ છેદ અને બી ના ઘટકો કયા? બે, ત્રણ, પાંચ, સાત. બે, ત્રણ, પાંચ, સાત. ઓકે, હવે આનો છેદ ગણ, છેદ ગણ મતલબ એવા ઘટકો જે ગણ એ અને ગણ બી બંનેની અંદર હાજર હોય. અહીંયા આગળ ડાયરેક્ટ જોવાનું, આની અંદર નહીં જોવાનું, ડાયરેક્ટ આમાં જ જોવાનું. કશું આ ચારે ચાર આની અંદર હાજર છે? જો ચારે ચાર આની અંદર હાજર હોય તો આપણે એ ચાર જ શું આવી જશે? આપણો જવાબ આવી જશે. અને જો એ ચાર હાજર ના હોય તો પછી આપણે આના માટે ચેક કરવાનું. અહીંયા આગળ બે, ત્રણ, પાંચ, સાત આપેલા છે, તો અહીંયા આગળ પણ બે, ત્રણ, પાંચ, સાત આપેલા છે. તો હવે આ ગણ અહીંયા આગળ પતી ગયો, તો હવે વધેલા એવા કોઈ પણ ઘટક નહીં હોય કે જે આની અંદર હાજર હોય. તો એવા કયા ઘટક કે જે બંનેની અંદર કોમન હોય? તો કે બે, ત્રણ, પાંચ, સાત. ઓકે, હવે ઉપર રકમ વાંચો. આપણને ગણ બી બરાબર શું આપ્યું હતું? બે, ત્રણ, પાંચ, સાત. આપણને શું મળ્યું? બે, ત્રણ, પાંચ, સાત. તો આ આપણે આના બરાબર આપણે શું લખી શકાય? ગણ બી લખી શકાય. તો એના બરાબર આપણે લખી દઈએ બી. તો ડાબી બાજુ આપણી શું થશે? એ છેદ બી. ઓકે, તો સૌપ્રથમ આપણે એ છેદ બી શોધી દીધો અને એના ઉપરથી આપણે બતાવી દીધું કે એ છેદ બી બરાબર બી. ઓકે, તો આ રહ્યો આપણો દાખલો સાબિત થઈ ગયો. ઉદાહરણ નંબર સત્તર અહીંયા આગળ આપણી પાસે શું થઈ ગયો? પૂરો થઈ ગયો. હવે આપણે વાત કરીએ વેન આકૃતિ વિશે. વેન આકૃતિની અંદર શું હશે? આપણે એક આપણા ઉદાહરણ દ્વારા સમજીએ, એના પછી નવા ઉદાહરણથી લઈએ. ઓકે, પહેલા નંબરની અંદર આપણે સાર્વત્રિક ગણ વિશે ભણ્યા આના પહેલાના લેક્ચરની અંદર કે સાર્વત્રિક ગણ એટલે કેવો ગણ કહેવાય? જો આપણને ત્રણ અલગ અલગ ગણ આપેલા હોય અથવા તો બે ગણ આપેલા અથવા તો ચાર અલગ અલગ ગણ આપેલા હોય, તો સાર્વત્રિક ગણ એ એવો ગણ હશે કે આ ચારે ચાર ગણના ઘટકો સાર્વત્રિક ગણની અંદર આવી જતા હશે. ચારે ચાર ગણના ઘટકો સાર્વત્રિક ગણની અંદર હાજર હોય, ઉપર આપેલા ગણની અંદર હાજર હોય, તો એ જે મોટો ગણ રહ્યો એને આપણે શું કહેતા? સાર્વત્રિક ગણ કહેતા. ઓકે, તો એટલું ખાલી સાર્વત્રિક ગણ વિશે આપણને ખાલી યાદ હોવું જોઈએ. ઓકે, તો આપણે એક કામ કરીએ, આપણે એક સાર્વત્રિક ગણ લઈ લઈએ. યુ બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ઓકે, આપણી પાસે કોઈ ગણ એ છે. ગણ એ ના આપણી પાસે ઘટકો છે એક, ત્રણ અને પાંચ. આપણી પાસે ગણ બી ના કોઈ ઘટકો છે બે અને ચાર. ઓકે, છ એક પણ ગણની અંદર હાજર આવતો નથી. ઓકે, તો જ્યારે પણ આપણે વેન આકૃતિ વિશે વાત કરીએ, કોના વિશે? વેન આકૃતિ વિશે, તો સૌપ્રથમ શું કરી દેવાનું? એક લંબચોરસ દોરી દેવાનું. પહેલું જ કામ એક લંબચોરસ દોરી દેવાનું. તો આ લંબચોરસ જે રહ્યું, આ લંબચોરસને આપણે શું કહીશું? સાર્વત્રિક ગણ કહીશું. આ જેટલા આપણે લંબચોરસ દોર્યું, આખે આખું લંબચોરસ એ આપણું શું કહેવાશે? યુનિવર્સલ ગણ, મતલબ સાર્વત્રિક ગણ, કે જેની અંદર આ છ એ છ ઘટકો શું હશે? હાજર હશે. ઓકે, આ સાર્વત્રિક ગણની અંદર અહીંયા રહેલા છ એ છ ઘટકો શું હશે? હાજર હશે. હવે આપણને ગણ એ આપ્યો છે અને ગણ બી આપેલો છે. ગણ એ લઈએ અને ગણ બી લઈએ તો ગણ એ ની અંદર કયા કયા ઘટકો છે? એક, ત્રણ અને પાંચ. તો આ ગણ એ ની અંદર આપણે આ ત્રણ ઘટકો દર્શાવીશું, એક, ત્રણ અને પાંચ. ઓકે, એવી રીતના બી ની અંદર બે અને ચાર હાજર છે, તો બી ની અંદર બે અને ચાર હાજર છે. હવે એવો એક ઘટક છે છ, કે જે આ બંનેમાંથી એકેમાં નથી, તો એક શેની અંદર હશે? સાર્વત્રિક ગણની અંદર જ છે. તો કાં તો છ અહીંયા આગળ હોઈ શકે, કાં તો આ વધેલી જગ્યામાંથી ગમે ત્યાં હોઈ શકે. ઓકે, તો આ આપણે વિશે વેન આકૃતિ વિશે બેઝિક. હવે આપણે શીખવાનું છે કે વેન આકૃતિ ઉપરથી આપણે યોગગણ અને છેદગણ કેવી રીતે શોધીએ, તો હવે એના વિશે વાત કરીએ. વેન આકૃતિની અંદરથી આપણે યોગગણ અને છેદગણ પણ શોધી શકાય અને યોગગણ અને છેદગણ ઉપરથી આપણે વેન આકૃતિ દોરી શકાય. માની લઈએ કે આપણને સાર્વત્રિક ગણની અંદર આપ્યું છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ઓકે, એની અંદર આપણને એ ગણ બરાબર શું આપ્યું છે? બે, ચાર, છ, આઠ. અને ગણ બી બરાબર આપણને શું આપ્યું છે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ઓકે, આપણને એ બરાબર બે, ચાર, છ, આઠ આપ્યું છે, બી બરાબર ત્રણ, ચાર, પાંચ, છ, સાત આપેલું છે. આની અંદર ચાર ઘટકો, આની અંદર પાંચ ઘટકો અને યુનિવર્સલ ગણની અંદર આપણી પાસે નવ ઘટકો છે. હવે આના માટે આપણે વેન આકૃતિ દોરીએ તો સૌપ્રથમ વેન આકૃતિની અંદર શું કરવાનું? એક લંબચોરસ દોરી દેવાનું. શું દોરી દેવાનું? લંબચોરસ. જ્યારે આપણે યોગગણ અને છેદગણ વિશેની વાત કરીએ તો આપણને એટલી ખબર પડી જાય કે બે ગણ આપણને જે આપેલા રહ્યા એની અંદર કંઈક કોમન છે. જેમ કે અહીંયા આગળ આપણને ચાર અને છ આપેલા છે, એમ અહીંયા આગળ ચાર અને છ કહેવાય. તો જે બંનેની અંદર કોમન હોય એના આપણે શું કહેતા? છેદગણ કહેતા. તો જ્યારે બી એવો કોઈ ગણ હોય કે ગણ એ અને ગણ બી ની અંદર રહેલા ઘટકો સમાન હોય ત્યારે આપણે એ અને બી આમ અલગ અલગ નહીં દોરવાના, એ આમ દોરવાનું અને એના ઉપરના ઉપર આમ ગણ બી દોરવાનો. ઓકે, આ રહ્યો આપણો છે યુનિવર્સલ ગણ, સાર્વત્રિક. આ ગણ કહેવાશે એ, આ ગણ કહેવાશે બી. ગણ એ ની અંદર કયા કયા ઘટકો છે? બે, ચાર, છ, આઠ. અને એક વાત યાદ રાખવાની, એવો ગણ કે જે બંનેની અંદર હાજર હોય, જેમ કે ચાર અને છ, એ બંનેના છેલ્લા દર્શાવવાના. શું કીધું? બંનેના છેલ્લા. પહેલા નંબરની અંદર બે અને આઠ ને દર્શાવી દઈએ ગણ એ ની અંદર, તો અહીંયા આવશે બે, અહીંયા આવશે આઠ. ગણ બી ની અંદર જોઈએ ત્રણ, પાંચ અને સાત, તો અહીંયા આગળ આવશે ત્રણ, અહીંયા આગળ આવશે પાંચ, અહીંયા આગળ આવશે સાત. હવે આપણી પાસે એવા બે ઘટકો છે જે ગણ એ અને ગણ બી બંનેની અંદર છે, કયા? ચાર અને છ.
તો ચાર અને છ ને ક્યાં દર્શાવવાના? આપણી પાસે પહેલું વર્તુળ, આ બીજું વર્તુળ. તો બંને વર્તુળ જે આ જે ભાગ રહ્યો એ જે બંને વર્તુળનો ભાગ કહેવાય, એ બંને વર્તુળના ભાગની અંદર આપણે શું દર્શાવવાનો? જે કોમન ઘટક હોય એ. જેમ કે અહીંયા આગળ છે ચાર, તો આ ચાર અને આ છ. ઓકે, તો આની અંદર બે ચાર છ આઠ, આ એક વર્તુળ તમે જોઈ શકો. તો આ એક વર્તુળની અંદર બે ચાર છ આઠ આવી ગયું અને આ બીજા વર્તુળની અંદર શું આવી ગયું? ત્રણ પાંચ સાત છ ચાર, ત્રણ પાંચ સાત છ ચાર. ઓકે, તો આ બંને આની અંદર આવી ગયા. હવે આની અંદર આપણી પાસે બીજા પણ કેટલા ઘટકો વધ્યા? જેમ કે બે ચાર છ આઠ આવી ગયું, બે ચાર છ આઠ આવી ગયું, ત્રણ ચાર પાંચ, ત્રણ ચાર પાંચ છ અને સાત આવી ગયું. તો આપણી પાસે એક એક વધ્યો, પછી એક નવ વધ્યો. ઓકે, એક અને નવ વધ્યા આપણી પાસે. તો એક અને નવ ક્યાં આગળ હશે? આટલામાં જ ક્યાંક હશે. અહીંયા આગળ એક હોઈ શકે, અહીંયા આગળ નવ અને એક આટલામાં જ ક્યાંક હોઈ શકે. ઓકે, હવે આની અંદર યોગ ગણ કયો કહેવાશે? તો આની અંદર આખું વર્તુળ જે રહ્યું, બંને વર્તુળને ભેગા કરતા આપણને જે જગ્યા મળે, અહીંયા આગળ સાઈડમાં તમને દોરીને બતાવું, આ બંને વર્તુળની અંદર ભેગા કરતા આપણને એની અંદર જેટલા પણ ઘટકો મળે એના આપણે શું કહીશું? યોગ ગણ કહીશું. શું કીધું? યોગ ગણ કહીશું. અને એ સિવાય આજે આપણે બે વર્તુળ દોર્યા, પહેલું અને બીજું વર્તુળ, એની અંદર જે મેં તમને કોમન ભાગ કીધો, સામાન્ય ભાગ, આટલાની અંદર રહેલા જે ઘટકો રહ્યા એના આપણે શું કહીશું? છેદ ગણ કહીશું. કયો ગણ કહીશું? છેદ ગણ. તો અહીંયા આગળ ધ્યાનથી જુઓ, આ બંને વર્તુળની અંદર ટોટલ કયા કયા ગણ રહેલા છે તમે લખો. બે આઠ. ગણની અંદર આડાઅવળી થાય તો કોઈ વાંધો આવવા નહીં, દરેકને ખબર છે. તો બે આઠ, પછી ચાર છ ત્રણ પાંચ અને સાત. ઓકે, હવે આના ઉપરથી તમે એ અને બી નો શું શોધો? યોગ ગણ શોધો. જ્યારે તમે એનો યોગ ગણ શોધતો શોધશો તો તમને આનો આ જ જવાબ મળશે. હવે તમે એના ઉપરથી શું શોધો? એ છેદ બી શોધો. અને એ છેદ બી કયો મળશે ખબર? જે આ બંને ભાગ રહ્યો વચ્ચેનો, એની અંદર કયા કયા ગણ આવેલા? ચાર અને છ. તો ચાર અને છ આપણને શું મળશે? એનો છેદ ગણ મળશે. તો યોગ ગણ કોને કહેવાય? બે વર્તુળને ભેગા કરતા વર્તુળની અંદર જેટલો ભાગ રહેલો રહ્યો, આટલો ભાગ, આ પહેલા વર્તુળનો બીજા વર્તુળનો બંનેને ભેગો કરતા આપણને જે ભાગ મળે એની અંદર રહેલા દરેકે દરેક ઘટક જેને આપણે શું કહીશું? યોગ ગણ કહીશું. અને જે બંનેની અંદર કોમન ભાગ હોય એને આપણે છેદ ગણ કહીશું. આવું ને આવું જ ઉદાહરણ આપણે બીજા ઉદાહરણ દ્વારા સમજીએ અને એના માટે પણ યોગ ગણ અને છેદ ગણ શોધીએ. ઓકે, યોગ ગણ અને છેદ ગણની અંદર કોઈ જ ડાઉટ રહેવું ના જોઈએ. ઓકે, યોગ ગણ અને છેદ ગણ આવી રીતના આપણને શોધતા આવડી ગયા. હવે વેન આકૃતિ માટે પણ આપણે એને સમજી લઈએ હજી કમ્પ્લીટ રીતે. માની લઈએ કે આપણને ગણ એ બરાબર આપેલું છે બે ચાર છ આઠ દસ બાર ચૌદ અને સોળ. ઓકે, આ આપણી પાસે શું કહેવાય? સોરી, આને આપણે કહી દઈએ યુનિવર્સલ ગણ, સાર્વત્રિક ગણ. આપણને ગણ એ બરાબર શું આપેલું છે? ગણ એ બરાબર આપણને આપ્યું છે બે ત્રણ ચાર પાંચ છ સાત. ઓકે, અને ગણ બી બરાબર આપણને શું આપેલું છે? બે ચાર છ અને આઠ. ઓકે, આ આપણને ગણ બી આપેલો છે. તો હવે આના માટે આપણે શું કરીએ? સૌપ્રથમ વેન આકૃતિ દોરીએ અને વેન આકૃતિ ઉપરથી આપણે શું શોધીએ? યોગ ગણ અને છેદ ગણ. પહેલા આના ઉપરથી જ આપણે યોગ ગણ અને છેદ ગણ શોધી લઈએ. એ યોગ બી બરાબર આપણને શું મળશે? બે ત્રણ ચાર પાંચ છ સાત.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે આના દરેકે દરેક ઘટક બે, ચાર, છ, આઠ. તો બે, ચાર, છ આવી ગયા, આઠ એક આપણે લખવાનો રહ્યો. આપણને એ યોગ બી મળ્યો ડાયરેક્ટ આની રીતે. હવે આપણે શોધીએ એ છેદ બી. એ છેદ બી મતલબ એવા ઘટક જે બંનેની અંદર કોમન હોય. અહીંયા આગળ બે છે, અહીંયા આગળ ચાર છે, છ છે. તો બે, ચાર અને છ, બે, ચાર અને છ. આ પણ આપણે ડાયરેક્ટ રીતથી શોધ્યું. હવે આપણે શેનાથી શોધીએ આને? તો કે વેન આકૃતિ ઉપરથી. તો આપણે અહીંયા આગળ દોરીએ વેન આકૃતિ. એના માટે સૌપ્રથમ આપણે શું કરીશું? એક આપણે દોરી દઈશું લંબચોરસ. લંબચોરસ, ચોરસ જે આપણને અનુકૂળ લાગે એ આપણે દોરી શકાય. ઓકે, આને આપણે કહી દઈએ યુનિવર્સલ ગણ, જેને આપણે કહીશું સાર્વત્રિક ગણ. આ યુનિવર્સલ ગણ, એની અંદર ગણ આર્યો રહેશે એ અને આ બીજો રહેશે આપણી પાસે ગણ બી. ઓકે, ગણ એ અને ગણ બી. હવે એવું દર્શાવો બંનેની અંદર કોમન ગણ કયા કયા છે? પહેલા બે, ચાર અને છ. જે કોમન ગણ રહ્યા એના આપણા વચ્ચેના ભાગમાં દર્શાવીશું બે, ચાર અને છ. તો બે, ચાર, છ. બીજા કયા વધ્યા અહીંયા આગળ? બે, ચાર, છ પતી ગયા, તો ત્રણ, પાંચ, સાત વધ્યા એ ગણ એ ની અંદર ત્રણ, પાંચ અને સાત. એ સિવાય બી ની અંદર કયા છે? બે, ચાર અને છ. એ આપણા કોમન ની અંદર દર્શાવી દીધા. તો આપણી પાસે કયો ગણ વધ્યો? એક જ આઠ વધ્યો. ઓકે, હવે આપણે આના ઉપરથી એ યોગ બી શોધીએ. આના ભૂલી જાઓ હાલ પૂરતું. તો આપણે શોધીએ એ યોગ બી. હવે એ યોગ બી મતલબ શું? તો કે એવો ભાગ આખે આખો, આ એક ભાગ, આખો આખો બીજો ભાગ, એટલો ભાગ કે જે આખે આખા વર્તુળની અંદર આવી જતો હોય. ઓકે, આખે આખો આટલો ભાગ, જેને આપણે શું કહીશું? એ યોગ બી કહીશું. દરેકે દરેક, તો આખે આખા ભાગની અંદર રહેલા દરેકે દરેક ઘટક જેને આપણે શું કહીશું? યોગ ગણ કહીશું. તો ત્રણ, પાંચ, સાત આપણે લખીએ. ત્રણ, પાંચ, સાત, પછી બે, ચાર, છ અને આઠ. ત્રણ, પાંચ, સાત, બે, ચાર, છ અને આઠ. ઓકે, આ એ યોગ બી થઈ ગયું. હવે આપણે શોધીએ એ છેદ બી. તો એ છેદ બી, એ છેદ બી મતલબ શું? તો કે એ એવો ભાગ કે જે બંનેની અંદર કોમન હોય. આટલો વિસ્તાર જે રહ્યો એ બંનેની અંદર કેવો છે? કોમન છે. તો એ ભાગને આપણે શું કહીશું? એ છેદ બી કહીશું. તો અહીંયા આગળ એ છેદ બી જે કોમન ભાગ રહ્યો એની અંદર કયા કયા ઘટકો આવેલા છે? બે, ચાર અને છ. તો બે, ચાર અને છ. આપણો કયો ગણ થઈ ગયો? એ છેદ બી. આપણે વેન આકૃતિ ઉપરથી શોધ્યું અને આ રહ્યું આપણે ડાયરેક્ટલી સૂત્ર ઉપરથી જેમ આપણને આવડતું હતું એ રીતના શોધ્યું. હવે બેને કમ્પેર કરો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ બંને મેચ થઈ ગયા. અહીંયા આગળ બે, ચાર, છ અને અહીંયા આગળ પણ બે, ચાર, છ. મતલબ વેન આકૃતિ ઉપરથી પણ આપણને એ યોગ બી અને એ છેદ બી શોધતા આવડી ગયો. અને ડાયરેક્ટલી આપણને યુનિવર્સલ ગણ અને એ બી આપેલા હોય તો પણ આપણને શોધતા આવડી જાય. હવે આ યુનિવર્સલ ગણ રહ્યો. યુનિવર્સલ ગણની અંદર આપણી પાસે કયા કયા ઘટકો છે? બે થી લઈને સોળ સુધીના. હવે આની અંદર આપણે કયા કયા ઘટકો દર્શાયા? બે, ચાર, છ, બે, ચાર, છ, પછી આપણે દર્શાયા ત્રણ, પાંચ, સાત. હવે ત્રણ, સાત, પાંચ આની અંદર સજ નહીં. ઓકે, તો એવો ગણ છે આપણે ખાલી લખવા ખાતર લખ્યો છે. અહીંયા આગળ યુનિવર્સલ ગણની અંદર એવા પણ આજે ત્રણ, પાંચ, સાત, આઠ રહ્યા એ યુનિવર્સલ ગણની અંદર હાજર હશે. ત્રણ, પાંચ, સાત અને આઠ તો ઓલરેડી છે જ. ઓકે, તો આટલા ગણ આપણે આની અંદર દર્શાવી દીધા. તો કયા ગણ વધ્યા? દસ, બાર, ચૌદ અને સોળ. તો દસ પછી બાર ચૌદ અને સોળ એ આ બધી જગ્યા ઉપર શું હશે? હાજર હશે. આ બધા વધારાના ગણ કે જે એ અને બી ની અંદર હાજર નથી હોતા. ઓકે, તો અહીંયા આગળ આપણી પાસે આ ઉદાહરણ નંબર છેલ્લા આપણે સત્તર જોયું. હવે આપણે ઉદાહરણ અઢાર અને ઓગણીસ ને પણ કમ્પ્લીટ કરી દઈએ. એના પછી નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ડાયરેક્ટલી સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર સ્ટાર્ટ કરતા ફાવે. જે આગળના બે ઉદાહરણ, ઉદાહરણ અઢાર અને ઓગણીસ, એની અંદર આપણે શીખવાનું છે ગણોની બાદબાકી. ગણની બાદબાકી કેવી રીતના કરવી. ઓકે, ઉદાહરણ શીખતા પહેલા હંમેશા આપણે આપણી રીતથી જ શીખી લઈએ. બેઝિક ઉદાહરણથી આપણને ખબર પડશે તો આપેલા ઉદાહરણ આપણે બહુ સરળતાથી સમજી શકાશે. ઓકે, તો પહેલા નંબરમાં આપણે આપણી રીતથી એક ઉદાહરણ લઈએ અને બંનેની બાદબાકી શીખીએ. આપણને માની લઈએ કે ગણ એ બરાબર આપેલું છે એક બે ત્રણ અને ગણ બી બરાબર આપણને આપેલું છે એક અને બે. તો જો આપણને એ માઇનસ બી શોધવાનું કહે તો શું કરવાનું? એ માઇનસ બી બરાબર, જો પહેલું પદ હંમેશા યાદ રાખવાનું. જો પહેલા એ માંથી બી ને બાદ કરવાનું તો હંમેશા આપણે એ ને જ જોવાનું. આ જોઈએ આપણા એ ને, એની અંદરથી આ બધાને બાદ કરી જ જવાનું. એકની અંદરથી અહીંયા એક છે, જો અહીંયા આગળ એક છે, અહીંયા એક છે, હા, તો આને કટ કરી દેવાનો. અહીંયા બે છે તો અહીંયા બે છે, તો હા, તો કટ કરી દેવાનું. અહીંયા ત્રણ છે પણ અહીંયા નથી, તો શું વધ્યું આપણી પાસે? ત્રણ. તો આનો જવાબ શું આવશે? ત્રણ. હવે એવી રીતના રીતના બી માઇનસ એ માટે પણ શીખી લઈએ. જો બી માઇનસ એ કે તો આપણે કોને જોવાનું? બી ને જોવાનું. અહીંયા આગળ રહેલા ઘટકો પહેલા લખી દઈએ, એક અને બે. ઓકે, તો બી ની અંદર શું જોવાનું? અહીંયા એક માંથી આના જ આપણે પહેલા જોવાનું. આની અંદર શું આપણી પાસે? એક. સો અહીંયા એક છે, હા, તો કટ કરી દઈએ. આની અંદર બે છે, તો આની અંદર બે છે, હા, તો કટ કરી દઈએ. તો કશું ના વધ્યું. આપણી પાસે શું વધ્યો? ખાલી ગણ વધ્યો. ઓકે, જેને આપણે ફાઈવ કહીશું. એવું ને એવું સેમ ટુ સેમ અહીંયા આગળ લગાડવાનું છે. ધ્યાનથી જો, બહુ જ સરળતાથી આપણને ખબર પડી જશે. અને આવા નવા દાખલા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર ની અંદર બહુ જ સરળતાથી ગણવાના છે. પહેલા નંબરની અંદર એ ગણ અને બી ગણ આપેલો, તો એ માઇનસ બી ના બી માઇનસ એ શોધો. તો પહેલા નંબરની અંદર આપણે શોધીએ એ માઇનસ બી. તો એ માઇનસ બી બરાબર શું કરવાનું? ગણ એના આપણે જોઈ લેવાનું. આની અંદર રહેલા દરેકે દરેક ઘટકો જોવાના. અહીંયા એક છે, અહીંયા છ નથી. ના હોય તો હાલ ટીક કરી દો. ડાયરેક્ટલી લખવું હોય તો લખી દેવાનું, જે ગણ ના હોય એ લખી દેવાનો. તો અહીંયા એક, એક નથી અહીંયા આગળ, તો એને એમને એમ રાખવાનું. બે છે, હા, તો બે ને કટ કરી દો. ત્રણ છે, અહીંયા ત્રણ છે નથી, તો ટીક કરી દઈએ. ચાર છે તો કટ કરી દઈએ. પાંચ છે, અહીંયા પાંચ નથી, તો ટીક કરી દઈએ. જે ગણ હોય બીજા ગણની અંદર હાજર એના ઉડાડી દેવાના, એના કટ કરી દેવાના. મતલબ અહીંયા છ છે, અહીંયા પણ છ છે, તો છ માંથી છ કટ થઈ જશે, મતલબ એ ગણ દેખાશે નહીં. ઓકે, તો અહીંયા આપણી પાસે કયા વધ્યા? એક, ત્રણ અને પાંચ. તો એક, ત્રણ, પાંચ. ઓકે, હવે આપણે જોઈએ બી માંથી એ ને બાદ કરીએ, બી માઇનસ એ કરીએ. બી માઇનસ એ કરવાનું છે, મતલબ આપણે આ ગણને જોઈશું. હવે આની અંદર રહેલા આ બધા ગણને ભૂલી જજો હાલ પૂરતા. અહીંયા બે, ચાર બધા દરેકે દરેક ગણ રહ્યા આપણે ચેકવા પૂરતા ચેકવાના, બરાબર? અથવા તો ખાલી મનમાં યાદ રાખવાનું, ના નથી તો આપણે કટ કરી દઈએ, કાં તો નીચે આમ કટ કરી શકાય. ઓકે, યાદ રાખવા માટે. હવે બી માંથી એ ને બાદ કરીએ તો અહીંયા આગળ બે છે, અહીંયા બે છે, તો કે હા, આ કટ થઈ જશે. અહીંયા ચાર છે, અહીંયા ચાર છે, હા, તો કટ થઈ જશે. અહીંયા છ આપેલા છે, તો અહીંયા પણ છ, તો છ અને છ કટ થઈ જશે. અહીંયા આગળ આઠ છે પણ અહીંયા આઠ નથી, તો એના ઉપર ટીક કરી દઈએ. અને જે ગણ આપણને ના આપેલા હોય જેના ઉપર ટીક કર્યું એ ગણને આપણે અહીંયા આગળ લખી દેવાના આઠ. ઓકે, તો આનો જવાબ આપણને શું મળી જશે? આઠ. આના નાના તમે જાતે ટ્રાય કરો. આપણે અહીંયા આગળ તો ગણીએ છીએ, પણ પહેલા જાતે ટ્રાય કરો. જો ના આવડે તો ફરીથી વિડીયોની અંદર પાછા આવો. આપણને ગણ વી અને બી આપેલો છે, તો વી માઇનસ બી અને બી માઇનસ વી શોધવાનું છે. તો પહેલા નંબરની અંદર વી માઇનસ બી જોઈએ. વી માઇનસ બી, તો વી ન જોવાનું, અહીંયા આગળ એ છે, અહીંયા આગળ એ છે, હા, તો આના કટ કરી દઈએ. અહીંયા ઈ છે, અહીંયા ઈ નથી, નથી તો ટીક કરી દેવાનું. આઈ છે તો આઈ સાથે આઈ શું થઈ જશે? કટ થઈ જશે. ઓ આપેલો છે, અહીંયા આગળ ઓ આપેલો નથી તો એના ઉપર ટીક. You આપેલો છે, અહીંયા પણ યુ આપેલો છે, મતલબ you cut થઈ જશે. તો કયા બે આપણી પાસે વધ્યા? ઈ અને ઓ. તો જે ઈ અને ઓ રહ્યો એ આપણું શું કહેવાશે? વી માઇનસ બી, મતલબ બંનેની બાદબાકી. હવે બીજા નંબરની અંદર આપણને બી માઇનસ વી શોધવાનો કીધેલો છે, તો B minus V, B minus V જે આગળ હોય એના ઉપર ધ્યાન રાખવાનું. બી અહીંયા એ છે, અહીંયા એ છે, હા, તો કટ થઈ જશે. પછી અહીંયા આઈ છે, અહીંયા પણ આઈ છે, તો એ પણ કટ થઈ જશે. અહીંયા કે છે, અહીંયા કે નથી, તો એના ઉપર ટીક કરી દઈએ. અહીંયા યુ છે, અહીંયા પણ યુ છે, મતલબ બંને કટ થઈ જશે. તો આપણી પાસે ટીક કરેલો કયો ઘટક વધ્યો? કે. તો બી માઇનસ વી બરાબર આપણને શું મળશે? કે મળશે. ઓકે, તો આ થઈ ગઈ ગણોની બાદબાકી કેવી રીતના કરવી. બહુ જ એટલે બહુ જ સિમ્પલ આ દાખલા છે. ઓકે, અને આવા નવા દાખલા આપણા સ્વાધ્યાયની અંદર ગણવાના છે, જે આપણે હું તમને બહુ જ સરળતાથી શીખવાડી દઈશ. ઓકે, તો આ થઈ ગયા આપણી પાસે ઉદાહરણ અઢાર અને ઓગણીસ. તો હાલ પૂરતા આટલા સુધીના જ ઉદાહરણ છે. આના પછી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર સ્ટાર્ટ કરીશું આના પછીના લેક્ચરથી, લેક્ચર નંબર દસ થી. આજના વિડીયોમાં અહીંયા સુધી આપણે કેટલા ઉદાહરણ જોયા? ઉદાહરણ નંબર આપણે સ્ટાર્ટ કર્યું હતું તેર થી તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ. ઓકે, એ સિવાય આપણે વેન આકૃતિ વિશે શીખ્યા અને યોગ ગણ છેદ ગણ વિશે શીખ્યા. આની અંદર જો તમારા કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, આપણે એનું સોલ્યુશન કાઢી દઈશું. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.